કચ્છથી અગત્યના સમાચાર મળી રહ્યા છે. કચ્છના ભચાઉ નજીક બે બ્રિજ વચ્ચે ટેન્કર લટકી ગયું છે. અકસ્માતના કારણે બે બ્રિજ વચ્ચે કન્ટેનર લટક્યું હોવાના દ્રશ્ય સામે આવ્યા છે. રાહદારીઓએ વહીવટી તંત્રને જાણ કરી છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બ્રિજ સાથે આ કન્ટેનર અથડાયું હતું અને આ કન્ટેનર બે બ્રિજની વચ્ચે લટકી ગયું છે અને આ કન્ટેનરને બહાર કાઢવા માટેની તજવીજ અત્યારે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. કન્ટેનરના આ દ્રશ્ય સામે આવ્યા છે. કચ્છના ભચાઉના આ દ્રશ્ય છે કે જ્યાં બે બ્રિજ વચ્ચે કન્ટેનર લટકી ગયું છે અને ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ આખી અકસ્માતની ઘટના સામે આવી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તંત્ર દ્વારા, પ્રશાસન દ્વારા અત્યારે આ કન્ટેનરને બહાર કાઢવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે. રાહદારીઓને જાણ થતા તંત્રને આ વાતની વિગતો પહોંચાડવામાં આવી. ભચાઉ નજીકની આ ઘટના છે, અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતના કારણે બે બ્રિજ વચ્ચે કન્ટેનર લટકી ગયું.